હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બજાર કરતાં પણ વધુ ટેસ્ટી ફ્રેન્કી બનાવતા શીખીશું. એકવાર બનાવશો તો બજારથી લાવવાનું ભૂલી જશો. ફ્રેન્કીની રોટલી બનાવવા માટે બે કપ ઘઉંનો લોટ લીધો છે અને બે કપ મેદો લીધો છે. હવે તેમાં ચાર નાની ચમચી તેલ એડ કરીશું. દોઢ ચમચી મીઠું એડ કરીશું. બધી વસ્તુને મિક્સ કરી લઈશું અને જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીને લોટ બાંધી લઈશું. આ આપણો ફ્રેન્કીનો ડો રેડી છે. હવે તેને પંદર મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે તેને થોડું સ્મૂથ કરી લઈશું. આ આપણો એકદમ સ્મૂથ ફ્રેન્કી ડો રેડી છે. હવે તેની રોટલી બનાવી લઈશું. આ રીતે બધી રોટલીને રેડી કરી લઈશું. હવે તેને કાચી પાકી શેકી લઈશું. બધી રોટલી રેડી થઈ ગઈ છે. પાંચસો ગ્રામ જેટલા બોઇલ બટાકા લીધા છે. ટિક્કી બનાવવા માટે મસાલો બનાવી લઈશું. હવે એક પેનમાં ત્રણ મોટી ચમચી તેલ એડ કરીશું. હવે તેમાં એક નાની ચમચી રાઈ એડ કરીશું. આ મેં ચાર લીલા મરચાંની પેસ્ટ લીધી છે, તેને એડ કરીશું.
હવે તેમાં બધા મસાલા એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, હળદર, ગરમ મસાલો અને ચાટ મસાલો. બધી વસ્તુને મિક્સ કરી લઈશું. હવે તેમાં બોઇલ કરેલા બટાકા એડ કરી લઈશું. આ રીતે મેશરથી બટાકાને મેશ કરી લઈશું. હવે તેમાં લીલા ધાણા એડ કરી દઈશું. ટિક્કી બનાવવા માટે મસાલો રેડી છે. હવે તેને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ ગયું છે. હવે તેમાં બે મોટી ચમચી કોર્નફ્લોર એડ કરીશું. હવે આ રીતે બધી ટિક્કીને રેડી કરી લઈશું. હવે બધી ટિક્કીને આ રીતે પેનમાં શેકી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશું. આ રીતે બધી ટિક્કીને શેકી લઈશું. હવે ફ્રેન્કીમાં સ્ટફિંગ કરવા માટે ડુંગળી, ગાજર, કોબીજ અને કેપ્સિકમને આ રીતે કટ કરી લીધા છે. હવે તેમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી ઓરેગાનો અને અડધી ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આ રીતે ફ્રેન્કીની રોટલી લઈશું અને હોમમેડ પિઝા સોસ લગાવીશું. આ મારો હોમમેડ પિઝા સોસની રેસીપી ઓલરેડી મારી ચેનલ પર છે, તેને જોઈ શકો છો. હવે તેના પર વેજ મેયો અને તંદૂરી મેયો લગાવીશું. આ રીતે સ્પેચ્યુલાથી સ્પ્રેડ કરી લઈશું. આ રીતે બટાકાની ટિક્કી વચ્ચે મૂકીશું અને વેજીટેબલ્સ મૂકી દઈશું. હવે તેના પર વેજ મેયો લગાવીશું અને ચીઝ સોસ લગાવીશું.
થોડું ચીઝ ગ્રેટ કરી લઈશું. હવે તેને આ રીતે ફોલ્ડ કરી લઈશું અને તેને શેકી લઈશું. પેનમાં થોડું તેલ લગાવીને આ રીતે બધી ફ્રેન્કીને શેકી લઈશું. ફ્રેન્કી એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. આ આપણી બજાર કરતાં પણ વધુ ટેસ્ટી અને ચટપટી ફ્રેન્કી રેડી છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને જરૂર દબાવો. હવે આ રીતે તમે પહેલેથી રોટલી બનાવીને ફ્રીજમાં અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો.